સુરતના બિલ્ડર પિયુષ દેસાઈ તરફથી 251 દીકરીઓને 7500 રૂપિયાનો ચેક અર્પણ કરાયો. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની ઓફિસે યોજવામાં આવ્યો કાર્યક્રમ. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રી સીઆર પાટીલ, લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ તેમજ ભાજપના કાર્યકર્તા ઉપરાંત વિદ્યાર્થી અને વાલી ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે આ ચેક વિતરણ કરવામાં આવ્યું. જરૂરિયાતમંદ માતા પિતાની દીકરી અભ્યાસથી વંચિત ન રહે તે માટે દીકરીઓને અભ્યાસ માટે આ સહાય આપવામાં આવી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ દ્વારા બિલ્ડર પિયુષ દેસાઈના આ નિર્ણયને વધાવવામાં આવ્યો.